આપણે ધોરણ સાત વિજ્ઞાન અને ટેકનોલોજી પ્રકરણ નંબર એક વનસ્પતિમાં પોષણ એનો અભ્યાસ કરવાનો છે. આપણે જાણીએ છીએ કે દરેક સજીવને કાર્ય કરવા માટે ઉર્જાની જરૂરિયાત હોય છે. તો આ દરેક સજીવ ઉર્જા ક્યાંથી મેળવે છે? સૌથી પહેલો પ્રશ્ન આ છે કે દરેક સજીવ ઉર્જા ક્યાંથી મેળવે છે? તો દરેક સજીવને જીવન જીવવા માટે એટલે કે કાર્ય કરવાની ઉર્જા મેળવવા માટે એની ખોરાકની જરૂરિયાત હોય છે. દરેક સજીવ પોતાના રોજિંદા કાર્યો કરવા માટે ખોરાક ઉપર આધાર રાખે છે. કોઈ પણ સજીવ પોષણ પોષક તત્વોમાંથી જ મેળવે છે. આ પોષક તત્વો એટલે આપણે જેનો અભ્યાસ ધોરણ છ માં કરી ગયા છીએ, તો આ પોષક તત્વોની જો આપણે વાત કરીએ તો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર આ આપણા ખોરાકના મુખ્ય ઘટકો છે. જો આ ઘટકો આપણને ક્યાંથી મળે છે તેનો અભ્યાસ પણ આપણે ધોરણ છ માં કરી ગયા છીએ. જેમ કે કાર્બોદિત, તો કાર્બોદિત આપણને વિવિધ પ્રકારના ધાન્ય અને ગળ્યા પદાર્થોમાંથી મળે છે. જ્યારે પ્રોટીન, પ્રોટીન આપણને વિવિધ પ્રકારના કઠોળમાંથી, જ્યારે ચરબી, તો ચરબી આપણને તૈલીજન્ય પદાર્થો એમાંથી મળે છે. વિટામિન અને ખનિજ ક્ષાર, તો વિટામિન અને ખનિજ ક્ષાર આપણને લીલા શાકભાજી અને ફળોમાંથી મળે છે. દરેક સજીવ પોતાને શરીરની જે કાર્ય કરવાની ઉર્જા મેળવવા માટે આ ઘટકો ઉપર આધાર રાખતા હોય છે. તો આ ખોરાકના ઘટકો આપણા શરીર માટે જરૂરી છે, જેને આપણે પોષક ઘટકો કહીએ છીએ. જો આ પોષક ઘટકો આપણા શરીરની અંદર ન હોય તો, અથવા તો આ પોષક ઘટકો જો આપણા શરીરને પૂરતા પ્રમાણમાં ન મળે તો, તો આ પોષક ઘટકો જો આપણને પૂરતા પ્રમાણમાં ન મળે તો આપણને વિવિધ પ્રકારના રોગો થવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. કે જેની ચર્ચા પણ આપણે ધોરણ સાતમાં કરી ગયા છીએ. જેમ કે વિટામિનની વાત કરીએ તો વિટામિન એની ઉણપથી રતાંધળાપણું, વિટામિન બીની ઉણપથી બેરીબેરી, વિટામિન સીની ઉણપથી સ્કર્વી, વિટામિન ડીની ઉણપથી સુક્તા, આ બધા પ્રકારના રોગો આપણને થાય છે. હવે જ્યારે મનુષ્ય એટલે કે વ્યક્તિ પોતાના કાર્યો કરવા માટે જે પોષણ મેળવે છે એ પોષણ વાસ્તવિકતામાં છે શું? તો પોષણ એટલે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહેવામાં આવે છે. આ પોષણ મેળવી અને કોઈ પણ મનુષ્ય અથવા તો વ્યક્તિ પોતાના રોજિંદા કાર્યો કરી શકે છે. પણ આ પ્રકરણની અંદર આપણે વનસ્પતિમાં પોષણની ચર્ચા કરવાની છે. તો વનસ્પતિમાં પોષણના બે પ્રકાર છે. એક છે સ્વાવલંબી પોષણ. સ્વા એટલે કે પોતાની જાતે તૈયાર કરવું. તો જે વનસ્પતિઓ પોતાની જાતે પોતાનો ખોરાક તૈયાર કરી શકે છે તેવી વનસ્પતિઓને સ્વાવલંબી વનસ્પતિઓ કહેવામાં આવે છે. અને બીજા નંબરમાં છે પરાવલંબી પોષણ. જે વનસ્પતિઓ પોતાની જાતે પોતાનો ખોરાક તૈયાર કરી શકતી નથી તેવી વનસ્પતિઓને પરાવલંબી પોષણ કહેવા પરાવલંબી વનસ્પતિ કહેવામાં આવે છે.
સ્વાવલંબી પોષણની પ્રક્રિયામાં જો આપણે આગળ વાત કરીએ તો સ્વાવલંબી પોષણ એટલે કે પોતાની જાતે જે વનસ્પતિ પોતાનો ખોરાક તૈયાર કરે છે તે માટે, તો તેના માટે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થવી જરૂરી છે. વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, ખનિજ તત્વો અને પાણી આ મુખ્ય ઘટકો છે. એટલે કે આમ જોવા જઈએ તો કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી વનસ્પતિ પોતાનો ખોરાક પોતાના માટે જાતે તૈયાર કરે છે. એટલે કે સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ, કાર્બન ડાયોક્સાઇડ અને હરિતદ્રવ્યનો ઉપયોગ કરી વનસ્પતિ પોતાના માટે પોતાનો ખોરાક જાતે તૈયાર કરે તે ક્રિયાને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવામાં આવે છે. જે આપણે અહીંયા એક આકૃતિ દ્વારા સમજાવી છે કે વનસ્પતિના મૂળ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરી તેને વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચાડે છે અને આ વિવિધ ભાગોમાં પહોંચાડ્યા બાદ ત્યારબાદ તેના પર્ણ પર્ણમાં રહેલું હરિતકણ એટલે કે હરિતદ્રવ્ય જે ક્લોરોફિલ એની અંદર હોય છે તે કાર્બન ડાયોક્સાઇડ અને સૂર્યપ્રકાશની મદદથી પોતાનો ખોરાક પોતાની જાતે તૈયાર કરે છે અને આ પ્રક્રિયાને અંતે ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. એટલે કે ટૂંકમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત થાય છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન જે ખોરાક વનસ્પતિમાં સંગ્રહ થાય છે તે વનસ્પતિ તેને પોતાના વિવિધ ભાગો સુધી પહોંચાડી અને એમાંથી પોષણ મેળવે છે. પરંતુ વનસ્પતિના બધા ભાગો સુધી પોષણ એટલે કે ખોરાક પહોંચી ગયા બાદ જે વધારાના ખોરાકનો જે સંગ્રહ થાય છે તેને વનસ્પતિ પોતાની અંદર સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ કરે છે. પણ જ્યારે કોઈ વરસાદી વાતાવરણ હોય અથવા તો સૂર્યપ્રકાશ ન હોય ત્યારે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી શકતી નથી. તો આ સમય દરમિયાન પોતાની અંદર જે સ્ટાર્ચ સ્વરૂપે જે ખોરાકનો સંગ્રહ કરેલો છે તેનો ઉપયોગ કરી અને વનસ્પતિ એમાંથી પોષણ મેળવે છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા જે કરે છે એને સમીકરણ આપણે અહીંયા બતાવેલું છે કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી આ બંનેની રાસાયણિક પ્રક્રિયા દ્વારા સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલ નામનું જે રંજક દ્રવ્ય છે તેની મદદથી ગ્લુકોઝ ઉત્પન્ન થાય છે અને ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. આ ગ્લુકોઝનો સંગ્રહ વનસ્પતિના વિવિધ ભાગોમાં ખોરાક તરીકે થાય છે, જેનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન અહીંયા તમે નોંધ્યું કે ઓક્સિજન વાયુ છૂટો પડે છે, પણ વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાની સાથે સાથે શ્વસનની ક્રિયા પણ કરતી હોય છે, જે દરમિયાન એને પણ ઉર્જાની જરૂરિયાત પડતી હોય છે. શ્વસનની ક્રિયા દરમિયાન વનસ્પતિ વાતાવરણમાંથી ઓક્સિજન વાયુ લઈ અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત કરે છે. આ પ્રક્રિયા સતત ચોવીસ કલાક ચાલુ રહેતી હોવાથી રાત્રે ઝાડ નીચે સૂવું હિતાવહ નથી, કારણ કે રાત્રે વનસ્પતિ વાતાવરણમાંથી ઓક્સિજન વાયુ લઈ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આ પ્રકરણની અંદર આપણે આ ટોપિકમાં આજે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણનો અભ્યાસ કર્યો છે.
નમસ્કાર, હું Suraj Patel, Pioneer Primary School, Kolhapur, Patan. ગઈકાલના વિડીયો લેક્ચરમાં આપણે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, એટલે કે વનસ્પતિ સ્વાવલંબી પોષણ ધરાવે છે તેના વિશેની આપણે ચર્ચા કરી ગયા હતા. તો આજે આપણે પ્રકાશ સંશ્લેષણની ક્રિયાનો ઊંડાણપૂર્વક આજે આપણે અભ્યાસ કરવાનો છે કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કેવી રીતે થાય છે. તો આપણે ગઈકાલે વાત કરી હતી કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે કાર્બન ડાયોક્સાઇડ, સૂર્યપ્રકાશ, હરિતદ્રવ્ય, ખનિજ ક્ષાર અને પાણી, આ પાંચ મુખ્ય ઘટકો હતા. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે કેવી રીતે. તો વનસ્પતિના પર્ણ પર, એટલે કે વનસ્પતિના પર્ણ જે છે એને વનસ્પતિનું રસોડું કહેવામાં આવે છે. એટલે કે વનસ્પતિ માટેનો ખોરાક તૈયાર કરવાનું કાર્ય વનસ્પતિના પર્ણ કરે છે. પણ વનસ્પતિના પર્ણ ઉપર જે રચના આપણે જોઈએ છીએ તે રચનાનો આજે આપણે અભ્યાસ કરવાનો છે કે વનસ્પતિના પર્ણ પર જે નાના છિદ્રો આવેલા હોય છે જેને પર્ણરંધ્ર કહેવામાં આવે છે, જેની મદદથી વનસ્પતિ વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડ વાયુને ગ્રહણ કરી અને સૂર્યપ્રકાશની હાજરીમાં એનો ખોરાક તૈયાર કરી શકે છે. આ વનસ્પતિના જે પર્ણ ઉપર આવેલા પર્ણરંધ્ર એ રક્ષક કોષો દ્વારા આવરિત હોય છે. વનસ્પતિમાં આવેલી જલવાહક પેશી જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરી અને વનસ્પતિના વિવિધ ભાગો સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. જો વનસ્પતિના વિવિધ ભાગો સુધી જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારનું વહન થાય તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન પોતાનો ખોરાક જાતે તૈયાર કરી શકે છે. પર્ણમાં એક લીલા કલરનું રંજક દ્રવ્ય આવેલું હોય છે જેને હરિતદ્રવ્ય કહેવામાં આવે છે. જેની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય પણ હોય છે, જેની મદદથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થઈ શકે છે. સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાકનું સંશ્લેષણ થતું હોવાથી આ ક્રિયાને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવામાં આવે છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન શું થાય તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન પર્ણના હરિતદ્રવ્ય ધરાવતા કોષો સૂર્યપ્રકાશની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી અને કાર્બોદિતનું સંશ્લેષણ કરે છે, એટલે કે એનું ખોરાકમાં રૂપાંતર કરે છે. આ પ્રક્રિયા અહીંયા આપણને એક આકૃતિ દ્વારા આપણે સમજીએ કે સૌપ્રથમ સૂર્ય, તો સૂર્યની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરી વનસ્પતિનું પર્ણ પોતાનો જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારનું શોષણ કરી એને વિવિધ ભાગો સુધી પહોંચાડી અને પોતાના માટે પોતાનો ખોરાક તૈયાર કરે છે અને આ પ્રક્રિયાને અંતે ઓક્સિજન વાયુ મુક્ત થાય છે, જેનો આપણે શ્વસન ક્રિયા દરમિયાન ઉપયોગ કરી શકીએ છીએ. આ પ્રક્રિયા દરમિયાન જે ઓક્સિજન વાયુ મુક્ત થાય પૂરતી માત્રામાં મળી રહે છે. કાર્બોદિત પદાર્થો સ્ટાર્ચમાં ફેરવાય છે અને આ સ્ટાર્ચ એ જ કાર્બોદિતનો એક પ્રકાર છે, જેને આપણે સમીકરણ દ્વારા જોઈએ તો કાર્બન ડાયોક્સાઇડ અને પાણી વચ્ચે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે એમાંથી કાર્બોદિત પદાર્થ બને છે અને ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. હવે આ પ્રક્રિયા કોની હાજરીમાં થાય છે? તો આ પ્રક્રિયા સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. સૂર્યપ્રકાશની હાજરીમાં થતી હોવાથી તેને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કહેવામાં આવે છે.